પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલ ઈફકો કસ્તુરીનગર ખાતે સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી. કલોલ ઈફકો કસ્તુરીનગર ખાતે દેશના સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી અત્યંત ઉત્સાહ, રાષ્ટ્રભક્તિ અને ગૌરવભર્યા માહોલમાં કરવામાં આવી હતી. સમગ્ર પરિસરમાં તિરંગા રંગો અને દેશભક્તિના નાદ સાથે ઉજવણીનું મનોહર દ્રશ્ય સર્જાયું હતું. કાર્યક્રમની શરૂઆત ઇફકોના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી સંદીપ ઘોષ સાહેબના આગમન સાથે કરવામાં આવી હતી. તેમના આગમન પ્રસંગે ઇફકોના વરિષ્ઠ અધિકારીઓ દ્વારા આત્મીય સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદમાં ઇફકોના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી સંદીપ ઘોષ સાહેબ દ્વારા પરંપરાગત રીતે રાષ્ટ્રધ્વજનું ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન સમયે સમગ્ર પરિસરમાં રાષ્ટ્રગાનની ગૂંજ સાથે દેશભક્તિની લાગણી છલકાઈ ઉઠી હતી. ધ્વજવંદન બાદ શ્રી સંદીપ ઘોષ સાહેબ અને તેમની ટીમ દ્વારા આકાશમાં તિરંગા રંગના ફુગ્ગાઓ છોડવામાં આવ્યા હતા, જેનાથી સમગ્ર વાતાવરણ વધુ આનંદમય અને ઉત્સાહભર્યું બની ગયું હતું. આ પ્રસંગે કસ્તુરીનગર પ્રાથમિક શાળા તેમજ કસ્તુરીનગર એચબી કાપડિયા સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીતો, નૃત્ય અને નાટ્ય પ્રસ્તુતિ દ્વારા દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. વિદ્યાર્થીઓની પ્રતિભા અને દેશભર્યા પ્રેમ પ્રદર્શન ઉપસ્થિત મહાનુભાવોએ ઉદાર હસ્તે વધાવ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત પ્રેરણા મહિલા મંડળ દ્વારા આયોજિત આનંદ મેળાનું ઉદ્ઘાટન ઇફકોના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી સંદીપ ઘોષ સાહેબ તેમજ ઉપસ્થિત તમામ મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ આનંદ મેળામાં વિવિધ ખાદ્ય પદાર્થ સ્ટોલોનું વિશેષ આકર્ષણ રહ્યું હતું. સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વના આ શુભ અવસરે કલોલ ઇફકો યુનિટના Deputy General Manager P and A Shri Rajesh Singh Sisodia સાહેબ, ઇફકોના વરિષ્ઠ અધિકારીઓ, ઇફકો કર્મચારી સંઘના પ્રમુખ, મહામંત્રી, સચિવ તથા તમામ સભ્યો, એક્ઝિક્યુટિવ કમિટીના અધિકારીઓ, એસોસિએશનના પ્રમુખ, સેક્રેટરી તેમજ કારોબારી સમિતિના તમામ સભ્યોની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત એચપી કાપડિયા સ્કૂલના આચાર્ય મેડમ, શિક્ષકગણ, કસ્તુરીનગર પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષકો, વિસ્તારના આદરણીય વરિષ્ઠ નાગરિકો, પ્રેમાળ બાળકો તથા કસ્તુરીનગરની આદરણીય મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને પ્રજાસત્તાક દિવસની ઉજવણીને સફળ બનાવી હતી. આ રીતે કલોલ ઈફકો કસ્તુરીનગર ખાતે આયોજિત સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી રાષ્ટ્રપ્રેમ, એકતા અને સામૂહિક ભાગીદારીના સુંદર સંદેશ સાથે યાદગાર બની રહી હતી. Deepmala News, કલોલ.